નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આઈ ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. તળાજામાં નગરપાલિકાની ચૂંટણીને બસ હવે ગણતરીના દિવસો જ બાકી હોય એટલે હવે પક્ષો તેના સમર્થકો સાથે પોતાના મત વિસ્તારમાં મતદારના ઘરે ઘરે જઈ મત લેવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આમ કેટલાક મતદારો જાગૃતતા પણ દર્શાવી રહ્યા છે. કોઈ પોતાના વિસ્તારમાં ઘર આગળના કચરા દેખાડી રહ્યા છે અને ગટરના ઢાંકણા અને સ્ટ્રીટ લાઇટ, સફાઈ વગેરે મુદ્દા સાથે જે કામગીરી કરી શકે તેવા ઉમેદવારોને જ મત આપી જીતાડવા માંગે છે. આમ સૂત્રોથી જાણવા મળતી માહિતી અનુસાર તળાજા વોર્ડ નંબર ત્રણ અને સાત આ બંને બાદ કરતા બાકીના વોર્ડમાં પેનલ તૂટવાની શક્યતા છે.
છું કે ગયા પાંચ વર્ષની પહેલા જ્યારે તમારી પાસે ચૂંટણીને લઈને જ્યારે મત માંગવા આવ્યા હતા ત્યારે તમને એક વચન આપ્યું હતું, એ તમને લોકોને યાદ હોય કે ના હોય પણ હું આજે તમને યાદ કરાવું છું. જે રામપરા રોડ પાસે શિવરંજની સોસાયટીની અંદર આપણું પરશુરામનું મંદિર, જેને આપણે નામ આપ્યું છે પરશુરામ વન, એને આ લોકોએ જ્યારે અત્યારે ચૂંટાઈને બેઠા છે એમને જ્યારે તમને વચનો આપ્યા હતા કે પરશુરામ મંદિરની ફરતી દિવાલ અમે તમને કરી આપીશું અને ત્યાં અમે વૃક્ષારોપણ કરીને એક હરિયાણી જેવું મસ્ત સુંદર મંદિર બનાવી આપશું. આજે જાઓ તમે અને ત્યાં જઈને જોવો કે મારા પરશુરામ મંદિરની હાલત શું છે, મારા પરશુરામ વનની હાલત શું છે. એ આજે એ બી મારા સમસ્ત બ્રહ્મ સમાજ તે જવાબ માગવાનો સમય આવ્યો છે કે ગયા પાંચ વર્ષ પહેલા તમારી પાસે જ્યારે આવ્યા હતા અને તમને જે વાયદા અને વચનો જે કરીને ગયા છે એનો તમારે એ રીતે જવાબ નહીં પણ તમારા મતને પક્ષો કરીને આપવાનો આજે સમય આવ્યો છે. જો આપણા જ પરશુરામ મંદિર માટે આજે આપણે એક નહીં થઈએ અને આજે એનો વિરોધ નહીં નોંધ